સાહેબ, આપના પરિચય સાથે.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે જિજ્ઞેશભાઈ મેવાણી એ હું સપોર્ટ કરું છું. જિજ્ઞેશભાઈ મેવાણી એવું બોલ્યા હતા, એનો જે નિષ્ઠાવાન અધિકારીઓ છે, પોલીસ અધિકારીઓ છે, એના વિરુદ્ધમાં નથી બોલ્યા. એ જે કરપ્શન કરે છે એની વિરુદ્ધમાં બોલ્યા હતા અને કીધું હતું પટ્ટા ઉતરી જશે, જે ભૂલ કરે એના પટ્ટા ઉતરે, એ વાત કરી હતી. અને ભાજપના કીધું કર્યું છે એ અધિકારીઓ જેલમાં પણ ગયા છે. આગામી દિવસોમાં તમે જોયું છે. હીરાભાઈ સોલંકીનો મેં વિડીયો જોયો, ભાઈ મનસુખ વસાવાનો વિડીયો જોયો. મનસુખ વસાવા બે ફાર્મ મામલતદારને ગાળું દે છે, મા બેન આમી ગાળું દે છે, તમે જોઈ લો જરાક. તો હીરાભાઈ સોલંકી દારૂવાળા પકડાણા, એલસીબીએ રેડ કરી છે એ તે સમયે પકડાણા, તો બે ફાર્મ પટ્ટા ઉતારી નાખવાની વાત કરી, તારો પટ્ટો ઉતરી જશે, બે બે ફાર્મ વાત કરી. તો જિજ્ઞેશભાઈ એવું કોઈ દી બોલ્યો નથી. પોલીસનું સન્માન કરે છે, નિષ્ઠાવાન પોલીસ અધિકારીઓનું સન્માન કરે છે. અને આપણે ભાવનગરના એસપી છે તો એને અમને સન્માન કરીએ છીએ. આજે એને નયના પાલીવાલને ધરપકડ કરીએ, એને સન્માન દેવું જોઈએ અમને. તો આ જે વિડીયો વાયરલ થયો છે જિજ્ઞેશભાઈનો, એમાં પોલીસ પરિવારો જે છે રેલી કાઢી, એમાં પોલીસ પરિવારો કોઈ છે નહીં, બીજા આડા માણસો છે. અમે જિજ્ઞેશભાઈ મેવાણીને ખુલ્લેઆમ સપોર્ટ કરીએ છીએ. જય ભીમ.